અમદાવાદમાં આજે આમ આદમી પાર્ટીના કિસાન નેતા રાજુભાઈ કરપડા દ્વારા સરકારની મગફળીને લઈને જે છેતરપિંડી ખેડૂતો સાથે કરવામાં આવી છે તેનો આમ આદમી પાર્ટી વિરોધ કરે છે. બહારથી આવતી મગફળીની ઊંચા ભાવ આપીને ખરીદ કરવામાં આવે છે અને આપણા ખેડૂતોની સામે કડક નિયમો બનાવવામાં આવી રહ્યા છે. જો સરકાર દેશના ખેડૂતોની પરિસ્થિતિ ધ્યાનમાં નહીં લે તો અમારી પાર્ટી સડકથી સંસદ સુધી દેખાવ કરશે.
અમદાવાદમાં આજે આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે રાજુભાઈ કરપડા અને ઈસુદાનભાઈ ગઢવી એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે. મુદ્દા થોડા બંનેના અલગ અલગ છે, જેમાં રાજુભાઈ કરપડાએ મગફળીને લઈને એક મુદ્દો ઉઠાવ્યો છે, જે સરકાર કહે છે સેટેલાઇટ ઉપર આ બતાવતું નથી. રાજુભાઈ કરપડા શું કહેવા માગે છે એ અંગે આપણે એ જાણવાનો પ્રયત્ન કરીશું કે ખરેખર આ મગફળીનું રહસ્ય શું છે. રાજુભાઈ, ભાજપ સરકારે એલાન કર્યું છે તો તમે જાણો છો, શું કહેશો તમે?
સરકારે મીડિયા સામે આવીને કહી તો દીધું કે અમે ટેકાના ભાવે મગફળી ખરીદી લેશું. જ્યારે રજિસ્ટ્રેશન થયા 9 લાખ કરતાં વધારે, એટલે સરકારે મગફળી ખરીદવામાંથી કેમ કરીને છટકી શકાય એનું આયોજન કર્યું. જેમાં પહેલાં કહેવામાં આવ્યું કે સેટેલાઇટથી અમે ચેક કર્યું તો તમારા ખેતરમાં મગફળી નથી. આવું એક બે ખેડૂતને કહેવામાં નથી આવ્યું, 80,000 કરતાં વધારે ખેડૂતોના ફોનમાં અચાનક મેસેજ આવે છે કે તમારા ખેતરમાં મગફળી નથી. 1 તારીખથી લઈ 22 તારીખ સુધી, 1/9થી 22/9 સુધી રજિસ્ટ્રેશન કરાવવા માટેનો સમય હતો. એમાં 1 તારીખથી 8 તારીખ સુધીમાં જે રજિસ્ટ્રેશન થયા એમાં ખેડૂતોને મેસેજ આવી ગયા. ક્યાંક ને ક્યાંક ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો બહાર આવ્યા સોશિયલ મીડિયા માધ્યમથી, ક્યાંક ને ક્યાંક તમામ પ્રિન્ટ મીડિયાઓના માધ્યમથી ખૂબ ઉહાપો અને દેકારો થયો, જેના કારણે 8 તારીખ પછીના જે રજિસ્ટ્રેશન હતા એમાં હજુ મેસેજ નથી આવ્યો, પણ આવવાની પૂરી શક્યતાઓ છે. તલાટીને સાથે રાખી ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું, એમાં તલાટીનો દાખલો જોડવામાં આવ્યો હતો. તેમ છતાંય આજે ફરીવાર કહેવામાં આવે છે ગ્રામસેવક તમારા ખેતર પર તપાસ કરવા આવશે. હવે એક ગ્રામસેવક પાસે 4થી 5 ગામનો ચાર્જ છે. એક ગામમાં એવરેજ 1000 કરતાં વધારે સર્વે નંબર છે. ગ્રામસેવક જશે તો કેટલા સર્વે નંબરમાં જશે? આજે મારું જે ગામ છે દુધઈ, ત્યાં ગ્રામસેવકને 2000 ખેડૂતોના આવી રીતે મેસેજ આવ્યા છે કે તમારું રજિસ્ટ્રેશન રદ થયું. હવે એ ગ્રામસેવક 2000 ખેતરમાં ક્રોસ ચેક કરવા ક્યારે જશે? આ સીધો સવાલ છે. વાત એ છે કે સરકાર કેમ કરીને ઓછા ખેડૂતોની ખરીદી કરી શકાય એનું એક આયોજન બનાવી રહી છે. બીજી બાજુ 9 લાખ કરતાં વધારે ખેડૂતોના રજિસ્ટ્રેશન થયા, રાજ્ય સરકારે 23 લાખ મેટ્રિક ટન કરતાં વધારે ખરીદી કરવાની મંજૂરી માંગવાનો પત્ર કેન્દ્ર સરકારને મોકલ્યો, પરંતુ કેન્દ્ર સરકારે મંજૂરી આપી 12,62,000 મેટ્રિક ટનની. એટલે ક્યાંક ને ક્યાંક એવરેજ ગણીએ તો એક ખેડૂતની માંડ માંડ 70થી 75 મણની ખરીદી આ વખતે થઈ શકશે. બીજી બાજુ સરકારે ટેકાના ભાવે તો ખરીદી 70-75 મણ કરશે, પરંતુ જ્યારે નિકાસ ખેડૂતોને કરવી છે, વેપારીઓને મગફળીની નિકાસ કરવી છે, ત્યારે નિકાસ માટેના એવડા નિયમો કડક બનાવી દીધા કે આજે કોઈ વેપારી બહાર નિકાસ કરી શકતો નથી. ઇન્ડોનેશિયા સહિતના દેશો આજે ફોતરા સાથે મગફળી લઈ જાય, ઊભા ખેતરની મગફળી લઈ જાય, એટલી બધી ડિમાન્ડ છે. પરંતુ ત્યાં નિકાસ કરવા માટેના નિયમો જ એટલા બધા સ્ટ્રિક્ટ બનાવ્યા છે કે અહીંનો કોઈ વેપારી નિકાસ ના કરી શકે, ઇન્ડોનેશિયાનો વેપારી અહીંથી ખરીદી ના કરી શકે. જ્યારે કપાસની આયાત પર પ્રતિબંધ મૂકવાનો હતો તો આયાત પર તમામ પ્રકારના ટેક્સ નાબૂદ કરી દીધા અને આયાત પર તમામ પ્રકારની છૂટછાટ આપી દીધી. અહીંયા મગફળીની નિકાસ પર છૂટછાટ આપવાની હતી, દુનિયાના દેશોમાં ડિમાન્ડ છે મગફળીની, તો છૂટછાટ આપવાની જગ્યાએ નિયમો કડક બનાવી અને મગફળીના આડકતરી રીતે નિકાસ પર પ્રતિબંધ મૂકી દીધો. એટલે સીધી વાત એ છે કે સરકારની વિદેશ નીતિના કારણે ગુજરાતનો દેશનો ખેડૂત બરબાદ થયો છે, ગુજરાતનો ખેડૂત દેવાદાર બન્યો છે. અને આજે ફરી વખત સરકારે સાબિત કરી દીધું છે કે અમે ખરેખર ખેડૂતના વિરોધી નિર્ણય લઈ રહ્યા છીએ, ખેડૂતના હિતમાં નિર્ણય લેતા નથી. એનું આ ઉત્તમ ઉદાહરણ છે. આવનાર સમયમાં મગફળીના મુદ્દે જરૂર પડશે તો આમ આદમી પાર્ટી સડકથી લઈ અને કલેક્ટર કચેરી, કલેક્ટર કચેરીથી લઈને ગાંધીનગર સુધી જે પણ લડાઈ લડવાની થશે આમ આદમી પાર્ટી લડશે.
આ તો રાજુભાઈ કરપડા સરકારની જે આ નીતિ છે તેનો કટ્ટર વિરોધ કરી રહ્યા છે તેઓ. હવે પ્રશ્ન એ છે મોટો મિત્રો કે તેઓ જો આમાં કોઈ સમાધાન ના થયું કે કોઈ વચલો રસ્તો ના નીકળ્યો સરકાર તરફથી, તો સડકથી લઈને સંસદ સુધી તેઓ દેખાવો કરશે. જોવાનું રહેશે કે આગળના સમયમાં આમ આદમી પાર્ટીના આ જે વિરોધને સરકાર કેવી રીતે જોવે છે. જોતા રહો Divyang News. Girish Joshi, Ahmedabad.